નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને. જી હા મિત્રો, હું મિતેશ દુધાની ફરી એક વખત આપ દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે ટોપિકની વાત કરવી છે, ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનો. જી હા મિત્રો, બે પ્રકારની ભરતી છે અને બે પ્રકારના પ્રાપ્તિ સ્થાનો છે, આંતરિક પ્રાપ્તિ સ્થાનો અને બાહ્ય પ્રાપ્તિ સ્થાનો. બાહ્ય પ્રાપ્તિ સ્થાનો આના પછીના લેક્ચરમાં આપણે ચર્ચા કરશું, પણ આજે આપણે જે ટોપિકની ચર્ચા કરવી છે આંતરિક પ્રાપ્તિ સ્થાનો. જી હા મિત્રો, ભરતી, રિક્રુટમેન્ટ, કોઈ કર્મચારીને આપણે નવી ભરતી આપી છે તો એકમની અંદરથી જ આપણને એ કર્મચારી ભરતી થઈ જશે. યસ, જરૂર પડે ત્યારે કર્મચારીને આપણે લેવાના છે તો એકમની અંદરથી જ આપણને કર્મચારીઓ મળવા પાત્ર છે. તો ચાલો તૈયાર થઈ જઈએ ભરતીના પ્રાપ્તિ સ્થાનોનો અભ્યાસ કરવા માટે. યસ, તો ભરતી એટલે શું? તો કે ધંધાકીય એકમમાં કર્મચારીઓની ભરતીનું કાર્ય ખૂબ જ અગત્યનું છે. કોઈ પણ પ્રકારની લાગવાગ, કોઈ પણ ભ્રષ્ટાચાર વગર, સગાવાદનો વિભાગ કર્યા વગર કોઈ બાબત અહીંયા તટસ્થ રીતે લેવાની છે. કોઈ બાબત અહીંયા સગાવાદ નહીં, કોઈ બાબત અહીંયા ભ્રષ્ટાચાર નહીં, કોઈ બાબત અહીંયા લાગવાગ નહીં. યોગ્ય કર્મચારીની ભરતી કરવાની છે. અને કર્મચારીની ભરતી કરતી વખતે કઈ બાબતોને ધ્યાનમાં લેશું? તો કે લાયકાત, કર્મચારીની આવડત, કર્મચારીનું કૌશલ્ય, આ જો કર્મચારીની અંદર હશે, આવડત જો કર્મચારીની અંદર હશે, લાયકાત જો કર્મચારીની અંદર હશે, એવા કર્મચારીની આપણે ખાસ જરૂર છે. એવા કર્મચારી પાસે પૂરતું જ્ઞાન છે એવું સાબિત થશે. એટલે વફાદાર વ્યક્તિની ભરતી કરવાની છે, નહીં કે સગાવાદ, ભ્રષ્ટાચાર કે લાગવાગ લઈને. તો વ્યવસ્થિત આપણે ભરતી કરવાની છે. આ ભરતીને વૈજ્ઞાનિક ભરતી કહેવાય, સાયન્ટિફિશિયલ રિક્રુટમેન્ટ. સ્વ જે આર ટાટા એવું કહેતા કે જો કર્મચારી સંતોષાયેલો હોય એવા કર્મચારી આપણા એકમની મૂલ્યવાન મિલકત બરાબર છે. સારામાં સારો જે કર્મચારી છે, સંતોષાયેલો કર્મચારી હોય, યોગ્ય એમની પાસે આવડત હોય, યોગ્ય એમની પાસે કૌશલ્ય છે, તો એવા કર્મચારી આપણા માટે ખૂબ સારી મિલકત સમાન છે. આવા કર્મચારી જો વણ સંતોષાયેલા હોય, જેને સેટિસ્ફેક્શન ન હોય, જેની પાસે આવડત નથી, જે કર્મચારી પાસે કૌશલ્ય નથી, જે કર્મચારી પાસે લાયકાત નથી, આવા કર્મચારી હોય તો આવા કર્મચારી આપણા ધંધાનો વિનાશ નોતરે છે. તો તમે જુઓ, કર્મચારીની અંદર લાયકાત, યોગ્ય વિકાસ થાય એવી બાબતો, કર્મચારીની અંદર કૌશલ્ય હોય, એ આપણા કર્મચારી કેવો છે? મૂલ્યવાન મિલકત સમાન છે.
અને જે કર્મચારી પાસે લાયકાત નથી, જે કર્મચારી પાસે યોગ્ય કૌશલ્ય નથી, જે કર્મચારી પાસે યોગ્ય વિકાસશીલ બાબતો નથી, જે કર્મચારી પાસે યોગ્ય લાયકાત, કૌશલ્ય પણ પૂરતું નોલેજ, જ્ઞાન નથી જે કાર્યનું, એ કર્મચારી આપણા ધંધાનો શું નોતરે છે? વિનાશ નોતરે છે. તો આપણે ચર્ચા કરવાની છે ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનોની. Satisfied employees are valuable asset of a company. સંતોષાયેલો કર્મચારી આપણા ધંધા માટે એક મૂલ્યવાન, કિંમતી મિલકત સમાન છે. તો ચાલો આંતરિક પ્રાપ્તિ સ્થાનોની વાત કરીએ. એ પહેલા ભરતીનો ફરી એક વખત વ્યવસ્થિત અર્થ જોઈએ. ભરતી એટલે કર્મચારીઓને શોધવાના, કર્મચારીને નોકરી કરવા માટે અરજી કરવા માટે પ્રોત્સાહિત કરવાની બાબત. એક ગુણની અંદર ભરતીની વ્યાખ્યા પૂછાશે. તો કે કર્મચારીની શોધખોળ કરો, એવા કર્મચારી જેને નોકરીની તકલીફ છે, નોકરી મેળવવી છે, એવા કર્મચારી માટે આપણે એને અરજી કરવા માટે પ્રોત્સાહન આપે કે ભાઈ, આ કંપનીમાં, આ એકમમાં, આ ધંધામાં જગ્યા ખાલી છે, તું ત્યાં અરજી આપ, તું ત્યાં એપ્લિકેશન આપ. વૈજ્ઞાનિક ભરતીનો અર્થ, વૈજ્ઞાનિક ભરતીમાં ચાર બાબત: યોગ્ય સમય, યોગ્ય સંખ્યા, યોગ્ય જગ્યા અને યોગ્ય લાયકાત ધરાવતી વ્યક્તિઓ આપણે મેળવવાની છે. યોગ્ય સમય, યોગ્ય સંખ્યામાં, યોગ્ય જગ્યા માટે અને યોગ્ય લાયકાત ધરાવતો વ્યક્તિ આપણે મેળવવાનો હોય તો એને કહેવાય વૈજ્ઞાનિક ભરતીની વ્યાખ્યા. હજી એક વ્યાખ્યા આવે છે, નવા ધંધાકીય એકમમાં કંપનીની સ્થાપના કરવી હોય, આ બાબત છે. વ્યાખ્યા પણ સ્વરૂપ એવું છે કે ક્યારે ક્યારે ભરતી કરવી પડે, ભરતી ક્યારે ક્યારે કરવાની? તો યસ, ભરતી કોઈ નવું એકમ સ્થપાય, કોઈ નવા એકમની અંદર કોઈ નવી શાખા બને, નવી શાખા ખુલે, કોઈ એકમની અંદર કોઈ કર્મચારી રાજીનામું જઈને જતો રહે, ન સંજોગે કોઈ કર્મચારીનું મૃત્યુ કે નિવૃત્તિ જાહેર થાય, આવા સમયે ભરતી કરવી પડે ફરજિયાત. આ ભરતીના પ્રાપ્તિ સ્થાનો છે. કેવા પ્રાપ્તિ સ્થાનો, કેવા સંજોગોમાં ભરતી કરવી પડશે? તો આવા આવા સંજોગોમાં ભરતી કરવી પડે. કર્મચારીને એકમની નવી સ્થાપના થાય ત્યારે જરૂર પડે કર્મચારીની, નવી શાખા વખતે જરૂર પડે કર્મચારીની, રાજીનામું આપો તો કર્મચારી નવા કર્મચારીને ભરવો પડે, મૃત્યુ કે નિવૃત્તિ જાહેર કરે કોઈ વ્યક્તિ, તો આવા સમયે ધંધાકીય એકમમાં વારંવાર ભરતીની જરૂર પડતી હોય છે. તો ભરતી સતત ચાલતી પ્રક્રિયા છે. કોઈ કર્મચારી જાય તો ફરીથી નવો લેવો પડે, ભરવો પડે. તો આંતરિક પ્રાપ્તિ સ્થાનોની હવે આપણે ચર્ચા કરવી છે. ચાવી છે પ્રતીક્ષા અબ કબ બઢતી. યાદ રાખવા માટે આ ચાવી બનાવવામાં આવી છે મિત્રો. ચર્ચા કરીએ મિત્રો, ચર્ચા કરીએ મિત્રો. પ્રતીક્ષા અબ કબ બઢતી. તો પેલું છે પ્રતીક્ષા યાદી, ગુજરાતીમાં પ્રતીક્ષા યાદી, અંગ્રેજીમાં એને કહેવાય વેઇટિંગ લિસ્ટ. Waiting list.
Waiting list, LIST. અગાઉ છૂટા કરેલા કર્મચારીને પરત બોલાવી લો, એને કહેવાય રીકોલ. રીકોલ. બઢતી આપીને કર્મચારીના મિત્રો કે સગા સંબંધી આપણા એકમમાં કામ કરતા હોય તો એને તક આપો, બદલી કરીને અને બઢતી આપીને. તમે જુઓ, ક્યાંય બહાર જવું પડ્યું? એકમની બહારથી કોઈ કર્મચારીને ગોતવો પડ્યો? નહીં. એકમની આંતરિક પ્રાપ્તિ સ્થાનોની ભરતી છે. આપણે એકમની અંદરથી ને અંદરથી ભરતી થઈ જશે. જે જગ્યાએ કર્મચારીની બદલીની જરૂર હોય, બઢતીની જરૂર હોય, એ એકમમાં આપણે એને બઢતી આપી દો ને એ જગ્યા પેક થઈ જશે. જે એકમની અંદર બઢતી બદલી આપી દીધી, જે કર્મચારી આપણે એને પૂછે કે ભાઈ, તારા કોઈ મિત્રો કે સગા સંબંધી હોય તો કેજે, અંદરથી ને અંદરથી ભરતી થઈ ગઈ. હું અગર કોઈ કંપનીમાં કામ કરતો હોય ને મારી જગ્યાએ બીજો, મારી જગ્યાની બાજુમાં બીજી એક જગ્યા ખાલી છે ને એને કોઈ કર્મચારીની જરૂર છે, તો કંપનીના માલિક કહેશે કે ભઈલા, તું તારા મિત્રો કે સગા સંબંધીને વાત કર, કોઈ સારો કર્મચારી હોય તો તારી બાજુમાં એક કર્મચારીની હજી જરૂર છે. તો મિત્રો કે સગા સંબંધીને આપણે તક આપી શકીએ, ચાન્સ આપીએ. અગાઉ છૂટા કર્યા હતા, મંદી આવી જાય ઘણી વખત, કોઈ એવી સિચ્યુએશન આવે મંદી જેવી, કોઈ સંજોગો કારણ કર્મચારીને છૂટા કરી દેવા પડે છે. આવા સંજોગો વસાત કર્મચારીને પરત બોલાવી લો, રિકોલ કરો. અને વેઇટિંગ લિસ્ટ, વર્ષો પહેલા, 2-5 વર્ષ પહેલા આપણે ભરતી કરી હતી ત્યારે આપણી પાસે ઘણા બધા કર્મચારી એપ્લિકેશન લઈને આવ્યા હતા. તો આપણી પાસે કોલ લિસ્ટ હશે, વેઇટિંગ લિસ્ટ હશે, એમાંથી ફોન કરો કે ભાઈ ભલા ભાઈ, આ બોલો છો તમે, 2 વર્ષ પહેલા એક ભરતી હતી, અત્યારે કર્મચારીની જરૂર છે ફરીથી, તો તમે આવી શકશો. પ્રતીક્ષા યાદીમાંથી તમે ફોન લિસ્ટ, કોલ લિસ્ટ કાઢી અને કર્મચારીની ભરતી કરી શકો છો. Yes, okay. તો આ છે આંતરિક પ્રાપ્તિ સ્થાનો. એક પછી એક થોડીક વિશેષ જોઈએ. પેલું છે પ્રતીક્ષા યાદી, વેઇટિંગ લિસ્ટ. તો ભૂતકાળમાં આપણે એક વખત ભરતી કરી હતી, જાહેરાત પણ આપી હતી. હવે એમાં કેવું બને, આપણે લેવાના હતા 5 કર્મચારી, પણ અરજીઓ આવી હોય 500, એટલે આપણે એના ડેટા રાખ્યા હોય તો વધુ ઉમેદવાર જેટલા લેવાના હતા એના કરતા વધુ ઉમેદવારની ભરતી કરવા માટે ઘણા બધા લોકોએ પસંદગી કરીને બાકીના ઉમેદવારની આપણે શું બનાવેલી હતી? યાદી. આ જે યાદી બનાવેલી આપણી પાસે હજી પડેલી છે ને, એને કહેવાય વેઇટિંગ લિસ્ટ. શું કહેવાય? પ્રતીક્ષા યાદી, વેઇટિંગ લિસ્ટ. લખેલું છે, ખોટું લખ્યું મેં. આગળ બીજો મુદ્દો છે, એમાં ને એમાં પ્રતીક્ષા યાદીને કારણે ભરતી કરવામાં આપણે ફરીથી નવી ભરતી નહીં કરવી પડે. જ્યારે આપણે એકવાર જાહેરાત આપી હતી 2 વર્ષ પહેલા, હવે નવી જાહેરાત ન આપો, આપણી પાસે યાદી છે, એમાં આપણો સમય પણ બચશે, આપણી શક્તિ પણ બચી જશે અને આપણો નાણાંની બચત પણ થશે. જાહેરાત નહીં કરવી પડે. અને ન સંજોગે કોઈ કર્મચારીને ફોન કોલ્સ આપણે કર્યા, અને એને કીધું કે હું કાલે તમને મળી જઈશ, અને આપણને એ કર્મચારીની આવડત, એ કર્મચારીની નિષ્ઠા સારી લાગી, એ કર્મચારીની લાયકાત ઓકે લાગી, તો એને ભરતી કરી લો. Yes or no? Yes. તો પ્રતીક્ષા યાદી. બીજો મુદ્દો છે અગાઉ છૂટા કરી દીધા હતા. ઘણી વખત એકમની અંદર મંદી આવી જાય, તો આવા મંદીના સમયમાં ઘણી વખત કોઈ કર્મચારી કામ કરી ચૂક્યા હોય અને મંદીના સમયમાં આપણે એને છૂટા કરી દીધા, પણ ફરી કંપનીમાં તેજી આવે તો આપણે છૂટા કરેલાને પાછા બોલાવી લઈએ કે ભાઈ આવી જાઓ, તમારું જ્ઞાન બરોબર હતું, તમારી લાયકાત બરોબર છે, તમારી પાસે કૌશલ્ય છે. તો કર્મચારીને કોઈ કારણોસર પરત બોલાવી લેવાના, છૂટા કર્યા હતા ને કોઈ કારણસર આપણે, તો આપણે નવી ભરતી કરવી પડે, ન કરવી પડે? ઓકે. ત્રીજો મુદ્દો છે બઢતી આપીને. શું આપીને? બઢતી, પ્રમોશન. તો જે કર્મચારી વર્તમાન હોદ્દા ઉપર કામ કરતો હોય, વર્તમાન હોદ્દા ઉપરથી એને ઉચ્ચ હોદ્દા પર મૂકવાની પ્રક્રિયા. હવે જે બઢતી છે વર્તમાન હોદ્દા ઉપર, દાખલા તરીકે કોઈ કર્મચારી કામ કરે છે તળ સપાટીમાં અને આપણે ઉપર એક વેચાણ અધિકારીની જરૂર છે, તો આ કર્મચારી બહુ શિષ્ટ નિષ્ઠાવાન છે, લાયકાત સારી છે, તો આને આપણે બઢતી આપી દઈએ. કર્મચારીમાંથી હવે આપણે એને શું બનાવી દીધો? વેચાણ અધિકારી. હવે એ અધિકારી બની ગયો. બોલો, લ્યો, બની ગયો ને અધિકારી? યસ. તો એની વેતન, એની સત્તામાં શું થશે? વધારો. અહીંયા જે પગાર આપતા હતા એના કરતા અહીંયા પગાર વધશે. બઢતી સિનિયોરિટી કે કાર્યક્ષમતાના પ્રમાણે અપાય. સિનિયોરિટી એટલે જેમ જેમ એની ઉંમર થાય, જેમ અનુભવ થાય, એમ એને આપણે ઉપર મૂકશું, એમ એને બઢતી મળે. એની કાર્યક્ષમતા વધે એમ એની બઢતી મળે. તો સિનિયોરિટી ઉંમર પ્રમાણે, કાર્યક્ષમતા પ્રમાણે બઢતી મળે. બઢતીના કારણે કર્મચારીનો ઉત્સાહ વધી જાય, જુસ્સો વધી જાય, વફાદારી વધી જાય, પગાર વધી જાય, સત્તા વધી જાય. સારી બાબત છે. તો અહીંયા પણ ભરતીની, જો અહીંયા કર્મચારી કામ કરે છે પણ અહીંયા એક જગ્યા ખાલી પડી હતી, જુઓ તમે, તો આ કર્મચારીને અહીંથી ઉપાડીને ક્યાં મૂકી દીધો? ઉપર. એમ સમજાવું છું. એટલે નવી જગ્યા ઊભી કરવાની થાય, કોઈ ખાલી જગ્યા પડે અને ત્યાં કોઈ નવો માણસ રાખવો પડે, તો આવા સંજોગે આપણે એને શું આપી શકીએ? બઢતી. એક એક્ઝામ્પલ તરીકે મેં તમને આપ્યું છે, ખાલી સમજવા પૂરતું. ચોથી બાબત છે આંતરિક પ્રાપ્તિ સ્થાનોમાં મિત્રો કે સગા સંબંધીઓને તક આપો ને ભાઈ. મિત્રો કે સગા સંબંધીને તક આપો ને ભાઈ, આપી જ દેવાની છે. કોઈ એકમમાં જગ્યા ખાલી પડે છે તો વર્તમાન કર્મચારી જ્યાં કામ કરે છે એને કહેવામાં આવે કે ભાઈ તમારે કોઈ માહિતી આપજો, કોઈ વ્યક્તિ એવો તમારી પાસે યોગ્ય લાયકાત વાળો હોય, તમારા કોઈ મિત્રો હોય, તમારા કોઈ સગા સંબંધી હોય તો એને ભલામણ કરજો, અને ભરતી થઈ જાય.
ભરતી કરવા માટે બહાર ન જવું પડે, આંતરિક અંદરથી જ ભરતી થઈ ગઈ, એકમની અંદરથી જ. એટલે વર્તમાન કર્મચારીને પોતાના મિત્રો કે સગા સંબંધીની ભરતીમાં સહભાગી બનાવી શકાય અને એને આપણે પ્રાથમિક નવી તક આપી શકીએ, જેને કારણે એનો ઉત્સાહ વધશે. જે કર્મચારી નવો આવવાનો છે એનો ઉત્સાહ વધશે અને એની અંદર ગર્વની લાગણી થશે કે ભાઈ મારો મિત્ર કે મારો સંબંધી મને કંપનીમાં જોબ અપાવી, ગર્વ થાય, લાગણી અનુભવે. બદલી કરીને ટ્રાન્સફર, ટ્રાન્સફર જે એકમની અંદર, કોઈ એકમની અંદર જગ્યા ખાલી છે, આ એક યુનિટ છે, અહીંયા આપણી બીજી બ્રાન્ચ છે, તો અહીંયાથી કર્મચારીને અહીંયા મૂકી દો. એક જગ્યાએથી બીજી જગ્યાએ એનો હોદ્દો, એનું વેતન, એની સત્તામાં કોઈ ખાસ ફેરફાર કરવાનો નથી. અહીંયા એ વેચાણ અધિકારી હતો આ એકમમાં અને અહીંયા એક વેચાણ અધિકારીની જરૂર છે, તો એને અહીંથી ક્યાં મૂકી દેવાનો છે? સીધો અહીંયા બીજી જગ્યાએ. એને કહેવાય બદલી, ટ્રાન્સફર. એક સ્થળેથી બીજા સ્થળે એને ખસેડવાનો છે, એટલે આપણે એને બદલી કહેવાય. આપણે અહીંયા માણસની જરૂર હતી, અહીંયા વધતા હતા એક વ્યક્તિ, આ વ્યક્તિને આપણે પ્રમોશન આપ્યું હતું. પ્રમોશન આપીને સાથે બદલી પણ આપી શકાય, બે થાય, બઢતી સાથે બદલી. આના પછી આવશે. આ બદલી થઈ ગઈ. કર્મચારીની અછત હોય, અભાવ હોય, ત્યારે તમે આ એક વિભાગમાંથી બીજા વિભાગમાં તમે એને બદલી કરી શકો. દાખલા તરીકે હું એક એ યુનિટ ચલાવું છું, મારું એક બીજું યુનિટ છે બી યુનિટ, આ વિસ્તારમાં અને એક આ વિસ્તારમાં. તો આ વિસ્તારમાં મારી પાસે ઘણા બધા અધિકારીઓ છે, 8 અધિકારી છે. હવે અહીંયા 7 જ અધિકારીની જરૂર છે, એકની નથી દાખલા તરીકે, પણ અહીંયા એક અધિકારીની જરૂર છે. તો આ અધિકારીને એમ પૂછવાનું કે તારે બદલી જોઈએ છે, અને જો એ નજીકમાં જ ક્યાંક રહેતો હશે તો આ કર્મચારી કે આ અધિકારીને તમે અહીંયા બદલી કરી શકશો. તો એક જગ્યાએથી બીજી જગ્યાએ એને ખસેડી દો, બીજું કાંઈ નહીં. બદલી એટલે બદલી કામ ચલાવ વ્યવસ્થા છે. ટેમ્પરરી આપણે એને મૂકી શકીએ, જો પછી અહીંયા પાછી જરૂર પડે તો આને પાછો અહીંથી બોલાવી લેવાનો, અહીંયા પાછો નવો લેવો પડે, પણ બદલી કામ ચલાવ છે. બઢતી સાથે બદલી, આ ખાલી બદલી હતી, અહીંથી આપણે એને મૂક્યો જ તો અહીંથી અહીંયા, પણ હવે તો કે એને વેતન વધારે આપવાનું છે અને બદલી આપવાની છે, તો બઢતી પણ આપવાની છે, પ્રમોશન આપવાનું છે, એનું જે સ્થાન હતું એ સ્થાન કરતા એને ઉચ્ચ સ્થાન ઉપર મૂકવાનું છે, એટલે એને બઢતી મળશે. અને વર્તમાન જે નજીકની બાબત છે, મનપસંદ સ્થળ છે, એમાં એને બદલી કરી દો. શું કરી દો? બદલી કરી દો. તો બઢતી પણ મળી અને બદલી પણ મળી. બોલો, ઉત્સાહ ડબલ થઈ જાય કે નહીં? ટ્રાન્સફર મળી ગયું બીજી જગ્યાએ અને મને પ્રમોશન મળી ગયું, એક સાથે બે કામ થઈ ગયું. તો એ પણ આપણી પાસે ઉત્સાહી લઈને આવશે, ઉત્સાહ વધશે એનો, એને પણ ગર્વ આવશે.
તો thank you so much. ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનોની ચર્ચા કરી. બોલો, ભરતી કરવા માટે આપણે ક્યાંય બહાર જવું પડ્યું નહીં. બદલી કરીને, બઢતી કરીને, બઢતી સાથે બદલી કરીને, મિત્રો કે સગા સંબંધી પાસેથી આપણે પૂછપરછ કરી, ભલામણ કરી અને ભરતી કરી લીધી. પ્રતીક્ષા યાદી, વેઇટિંગ લિસ્ટ આપણી પાસે પડેલું હતું, એમાં કોલ કરીને ભરતી કરી લીધી. તો આ હતા આંતરિક પ્રાપ્તિ સ્થાન. નેક્સ્ટ ચેપ્ટરની અંદર નવા ટોપિકની ચર્ચા કરશું, નવા ટોપિકની, બાહ્ય પ્રાપ્તિ સ્થાન કર્મચારીના. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને.